હવે વાત સાસુ જમાઈની એક એવી જોડીની કરવી છે જે ત્રીજા વ્યક્તિ સાથે મળીને લોકોના દાગીના સેરવવાનું કામ કરતા હતા અને ગડ્ડી ગેંગ તરીકે પ્રખ્યાત આ ટોળકીને પકડવામાં સુરત શહેર પોલીસને સફળતા મળી છે. આજકાલ ચોરીના બનાવ વધી ગયા છે. રાહદારીઓના ગળામાંથી ગમે ત્યારે ચેન ખેંચાઈ જાય છે. તમે પહેરેલા દાગીના આ થેલીમાં મૂકી દો એટલે કોઈ લઈ ના જાય. જો તમને કોઈ અજાણી મહિલા સહિતના લોકો આવું કહે તો દાગીના ચોરાઈ જશે તેવા ડરથી કોઈ કહે એમ ના કરતા, કારણ કે સુરત પોલીસે જે ટોળકીને પકડી છે એ આવી જ રીતે લોકોને પોતાની જાળમાં ફસાવતા અને ત્યારબાદ તેમના દાગીના તેમજ રૂપિયા સેરવી લેતા હતા. ડાયમંડ સિટીમાં ગડ્ડી ગેંગનો તરખાટ. શાતિર સાસુ જમાઈ સહિત ત્રણ આરોપી સકંજામાં. રૂપિયાના બદલે કાગળની ગડ્ડી આપી છેતરવામાં માહેર. સુરત પોલીસના સકંજામાં રહેલા ત્રણેય આરોપીઓને જુઓ. આજુબાજુમાં બેસેલા આ સાસુ જમાઈ ત્રીજા આરોપી સાથે મળી લોકોને છેતરવાનું કામ કરતા હતા. 11 ઓગસ્ટે વેડ રોડ પર એક મહિલા સાથે આ ટોળકીએ છેતરપિંડી કરી હતી. મહિલાને વાતોમાં ભેરવી તેની સોનાની ચેન અને વીંટી પડાવી લીધી હતી. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો અને તેના જ આધારે તપાસ કરતી પોલીસને આરોપી અરવલ્લી અને સાબરકાંઠામાં છુપાયા હોવાની બાતમી મળી હતી. તેના આધારે પોલીસે વેશ પલટો કરી હિતેશ સલાટ, તેની સાસુ મીના સલાટ તેમજ વિક્રમ સલાટને ઝડપી લીધા છે. તેમની પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
पता लगा जो उनका चेन और सामान था वो भी चोरी हो गया है और उसके बाद उन्होंने 18 अगस्त को इसके बारे में कंप्लेंट लिखवाई। तो जब ये कंप्लेंट हमें रिसीव हुई तो हमने सीसीटीवी कैमरा का एनालिसिस किया और साथ ही साथ अलग अलग टेक्निकल एनालिसिस करते हुए हमें पता लगा कि ये जो आरोपी हैं वह साबरकांठा या अरावली में हो सकते हैं और हमने उसी प्रकार दो टीमें बनाई और साबरकांठा और अरावली भेजी।
વેશ પલટો કરી પોલીસે પાર પાડ્યું ઓપરેશન. આરોપીઓને પકડવા માટે સુરત પોલીસના જવાનોએ વેશ પલટો કર્યો હતો. પોલીસ જવાન મહાવીરસિંહ ભીમજીભાઈ, રાહુલભાઈ, કમલેશભાઈ, ભૂમિતભાઈ, જશવંતભાઈ અને વિષ્ણુભાઈ કાંતિલાલ અરવલ્લી અને સાબરકાંઠામાં ગયા હતા. આરોપીઓ સ્લમ અને ગીચ વિસ્તારોમાં રહેતા હતા. તેઓ રીઢા ગુનેગાર હોવાથી ભાગી ન જાય તે માટે પોલીસ ટીમના સભ્યોએ જુદા જુદા સ્વાંગ ધારણ કર્યા હતા.
પોલીસ જવાન રાહુલભાઈ ઈંડાની લારીવાળા બન્યા, મહાવીરસિંહ ચાની કિટલીવાળા બન્યા અને જ્યારે વિષ્ણુભાઈ શાકભાજીની લારીવાળાનો સ્વાંગ રચ્યો હતો. પોલીસ કર્મીઓની મહેનત રંગ લાવી. સાસુ જમાઈ તેમજ ત્રીજા આરોપી દેખાતાની સાથે પોલીસની ટીમે ત્રણેયને ઝડપી લીધા.
साबरकांठा में ईडर इलाके में हमें पता लगा कि वो जो तीनों लोग हैं वो एक स्लम एरिया में रह रहे थे और वहाँ से उनका अरेस्ट किया गया और फिलहाल इसके ऊपर और फर्दर इन्वेस्टिगेशन चल रहा है।
શું છે ગડ્ડી ગેંગની મોડસ ઓપરેન્ડી? પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું કે આ ટોળકીમાં સાસુ જમાઈ સહિત ત્રણ આરોપીઓ જ સામેલ છે. ગુના આચરવા માટે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ફરતા હતા. આરોપીઓ શાકભાજી માર્કેટ, બજાર, સોસાયટીમાં રેકી કરતા હતા. એકલી જતી વૃદ્ધા કે મહિલાને સોફ્ટ ટાર્ગેટ બનાવતા હતા. આરોપી મીના સલાટ જે તે મહિલા સાથે વાતચીત કરી વિશ્વાસમાં લેતી હતી. ત્યારબાદ પોતાની પાસે રહેલી કાગળની નોટોનું બંડલ બતાવતી હતી. એ બંડલની ઉપર 100 કે 500ની એક સાચી નોટ રાખતા હતા, જેથી જોનારને રૂપિયાનું બંડલ હોવાનું લાગતું હતું. આ પૈસા કોઈ લઈ જશે, તમે તમારી થેલીમાં રાખો તેમ કહી જે તે વ્યક્તિના મનમાં ચોરીનો ડર ઊભો કરતા હતા. ત્યારબાદ તે મહિલાએ પહેરેલા દાગીના પણ કોઈ ચોરી ન જાય તે માટે થેલીમાં મૂકવાનું કહેતા. આરોપીઓની વાતોમાં ફસાયેલી મહિલા ચોરીના ડરે પહેરેલા દાગીના કાઢી થેલીમાં મૂકી દેતી. એ પછી મહિલાને વાતોમાં ભેરવી બાકીના આરોપીઓ થેલીમાંથી દાગીના સેરવી લઈ ફરાર થઈ જતા. ચોરીના દાગીના આરોપીઓ કોઈ પણ સોનાની દુકાને વેચી મારતા અને જે રૂપિયા મળે તેના સરખા ભાગ પાડી લેતા. છેલ્લા કેટલાય સમયથી આ ટોળકીએ સુરતમાં આવી રીતે ઘણા લોકોને શિકાર બનાવ્યા હતા, જેને લઈને પોલીસને આ ટોળકીની શોધ હતી અને તેમાં શહેર પોલીસને સફળતા મળી.
सब्जी खरीद कर घर वापस जा रही थी, उसको रास्ते पर एक अनजान पुरुष मिले। उन्होंने माजी से एटीएम का रास्ता पूछा और जब उनके साथ बातचीत हो रही थी उसी दौरान एक और पुरुष और एक और महिला ने माजी से बातचीत की और बातों बातों में माजी का कॉन्फिडेंस जीत के उनको पास ही में कहीं नाश्ते पानी के लिए ले गए। वहाँ जाकर उन्होंने माजी के मन में ऐसा वहम डाला कि उनके पास बहुत सारा कैश और ज्वेलरी है और माजी से दरख्वास्त की कि आप हमारा सामान अपनी थैली में रख लीजिए। तो उन्होंने देखा कि माजी का जो है मेंटल स्टेबिलिटी और मेंटल कैपेसिटी वो इतना नहीं है करने का, तो उन्होंने उस बात का फ़ायदा उठाया और अपना जो सामान दिया था और माजी से कहा कि माजी हम अपना सामान वापस लेकर जाते हैं। और उसी दौरान उन्होंने जो माजी के अंदर जो चेन और एक रिंग थी वो भी साथ ही के साथ चुरा ली।
Surat સહિત શહેરોમાં તરખાટ મચાવનાર ગડ્ડી ગેંગને પકડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આરોપીઓ કેટલા સમયથી ગુના આચરતા હતા, સુરત સિવાય રાજ્યના અન્ય કયા કયા શહેરોમાં કેટલા ગુના આચરેલા છે, ચોરીના દાગીના ક્યાં અને કોને વેચતા હતા, તે તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા પોલીસે કવાયત હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.